હરે હરે. ચેતનમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડમ મંગલાકારમ વ્યાપ્તેન ચરાચરમ તત્પરદર્શિનેનમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મન બુદ્ધિ પર પરમાત્મા અધિષ્ઠાન આધાર,
અરે અરે
સો સદગુરુ મમ જાન હો ને વંદન તાઈ હમો.
મસ્ત હોય ભાઈ.
આજના રૂડા આ ભજનના અવસરને લઈ બધા હરિભક્તોએ બહુ સુંદર ભગવાનની પ્રિય વાણી કરી. આપણા હૃદયને પરસી જાય. તમને સારું લગાડવા માટે તો નહીં, પણ ખૂબ મોટા મોટા ખર્ચા કરીને જે ભજનમાં મજા નથી આવતી એવી મજા જ આવે છે. એનું કારણ આ બધા હરિભક્તો મહાપુરુષોનો સંગ કરી, કોઈ સંતોનો સંગ કરી અને કોઈ ગુરુની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરી અને પછી બોલે છે એટલે એની મજા આવે છે.
અરે અરે
આમ તો વાણીના પ્રકાર ત્રણ હોય છે. એક તો રોચક હોય છે, એક ભયાનક હોય અને એક યથાર્થ હોય. ગદ હોય તોય ભલે, પદ હોય તોય ભલે, વેદ હોય તોય ભલે, શાસ્ત્ર હોય તોય ભલે, સંતવાણી હોય તોય ભલે. એમાં ત્રણ પ્રકારની વાત, કારણ કે સમાજ ત્રણ પ્રકારનો છે. એક સમાજ તમોગુણી છે, બીજો સમાજ રજોગુણી છે, ત્રીજો સમાજ છે એ સત્વગુણી છે. એટલે એના માટે ત્રણ પ્રકારની વાણી છે.
અરે અરે
એક તો તમોગુણી છે, એના માટે ભયની કથા છે.
જે ભૂત અને ભવિષ્યની જે કથા છે એ તમોગુણી માટે છે, કારણ કે એ વિના તો હારે નહીં. અમુક અમુક બાળકો જ એવા હોય કે એ કોઈ મહેમાન ઘરે આવે ને આપણે કોઈ વસ્તુની જરૂર પડે તો એને તમે સમજાવો તોય ન જાય, અને પાંચ દસ રૂપિયાને વાપરો આપો તોય ન જાય, કારણ કે એ માણસ આળસુ હોય. પછી ગરદણી એના કાં તો મમ્મી કાં તો એના પપ્પા મારવા દોડે કે મહેમાન આવ્યા તું જા, નકર મારવું પડશે, અને પછી જાય. એવા સાધક માટે ગરુડ પુરાણ એવી બધી કથા છે. ત્યાં આવા પ્રકારના નરક છે, અઠ્યાવીસ પ્રકારના નરક, કે જે ધર્મને માનવા જ તૈયાર નથી, જે સત્યને સ્વીકારવા જ તૈયાર નથી, જેને પ્રભુથી કોઈ પ્રીતિ જ નથી, એવી જેની વૃત્તિ તામસી વૃત્તિ જેની થઈ ગઈ, એના માટે ભય બતાવવાનું કામ કર્યું છે. પણ ભય બતાવીને પણ લઈ તો એને ઠેકાણે જ જવાનું છે. બીજાને આળસ છે ખરી, પણ ભેગી લાલચ છે કે હું ધર્મ કરું, હું યજ્ઞ કરું, કાંઈ જપ કરું, તપ કરું તો મને શું મળે? બીજા પ્રકારના જે રજોગુણી ભગત છે ને, એનું કાંઈક ને કાંઈક બદલામાં જોતું છે કે હું ગંગામાં સ્નાન કરું તો મને શું મળશે, હું આ યજ્ઞ કરું તો મને શું મળશે, આવું સંતની સેવા કરું તો મને શું મળશે. બદલામાં કાંઈક ને કાંઈક એને જોતું છે. કાંઈ ન જોઈએ તો સ્વર્ગ જોઈશે, કાં તો ધન, કાં તો સંપત્તિ, કાં તો ઈશ્વર્ય, કાં તો સુખ, કાંઈક ને કાંઈક એના બદલામાં જોતું છે. અને ભગવાને કીધું કે અર્જુન,
અરે દાદા,
ગીતાના છઠ્ઠા અધ્યાયમાં ભગવાન બોલ્યા કે અહીંથી પ્રકારનું રજોગુણી પ્રકારનું ચિંતન કરેલું જે કાંઈ યજ્ઞ, જપ, તપ આદિ જે કાંઈ કથા કીર્તન કરીએ એનું શરીર છૂટી જાય, પછી એને પાછું પ્રાપ્ત થાય સ્વર્ગ આદિ, પણ થોડો કાળ વીતે એટલે વળી પાછો નષ્ટ થઈ જાય છે. તપેશ્વરી સો રાજેશ્વરી અને રાજેશ્વરી સો નરકેશ્વરી. આ મનુષ્ય દેહમાં કરેલું જે કર્મ છે, અહીંથી આપણે કાંઈ એવા કર્મ કરશું તો આપણને કોઈ એવા સ્વર્ગની માયકોર, કોઈ એવા ગૌલોકની માયકોર આપણને કોઈ ને કોઈ સ્થાન મળશે. પણ જ્યારે સમયનો કાળ પૂરો થઈ જાય, જ્યારે કર્મ શાંત થઈ જાય, એટલે વળી પાછું પુનરીતિ જન્મમ પુનરીતિ મરણમ જઠરે શિયાનમ.
કોને?
એ છે રજોગુણીનું કર્મ, જે કાંઈક ને કાંઈક માગે છે. આના બારામાં તમારે બહુ નિરાતે જવું હોય તો ગીતાનો અઢારમો અધ્યાય, અઢારમાં બાસઠ, ત્રાસઠ અને ચોસઠ ચાર શ્લોકમાં ભગવાને કીધું, હે અર્જુન, મને પાસે મારી પાસે કાંઈ માગે છે તે જ નાસ્તિક છે.
અરે અરે.
એ હો.
મારું માની નથી લેવાનું. તમારા ગીતાજીને ખોલી હું કામ, હું અંતર્યામી છું. અંતર્યામી કોને કહેવાય? જે બધાના ઘટમાં છે.
હા હા.
હા.
તમારા અંતરની વાત બીજા જાણે કે ન જાણે, પણ તમે તો જાણો છો ને.
હા એમ.
તો તમારેથી પણ જો કોઈ નજીક હોય તો એ છે પરમાત્મા. એટલે ભગવાનની પાસે કાંઈ પણ વસ્તુ માગવાની જરૂર નથી.
નથી.
જેમ બાળકનો જન્મ થયા પછી મા પાસે ધાવણ માગવું નથી પડતું, ઈશ્વર પ્રગટ કરી દે છે.
હા હા.
બાળકનો જન્મ થાય એ પહેલા એક સેકન્ડ પણ માના સ્તનમાં દૂધ નથી હોતું, એક સેકન્ડ નહીં. પણ આયા પ્રસ્તુતિની પીડા પૂરી થઈ ઈશી નિમિત્તે આપણી જનેતા આપણી માના સ્તનમાં એ દૂધ જેમ પ્રગટ થઈ જાય છે, એમ ભગવાન કે તારી ખાલી મારામાં પ્રસ્તુતિ થાય, પ્રવેશ જ થાય, એટલે તારા માટે હું તૈયાર.
જય હો.
અબ મોહી ભરોસા ભયા ભગવંતા અને રામ કૃપા બિન મિલહું ન સંતા.
અરે અરે.
હા હા.
આ આ સોપાઈ લંકાકાંડમાં આવે છે. બ્રહ્માના પુલસ્ત અને પુલસ્તના વિચરવા અને વિચરવા પાસેથી આ જ જ્ઞાન, જે જ્ઞાન કબીર આપે છે, જે જ્ઞાન નાનક આપે છે, જે જ્ઞાન બૌદ્ધ આપે છે, જે જ્ઞાન મહાવીર આપે છે, જે વાત ગીતામાં કૃષ્ણએ કરી છે અને વેદની માયકોર જે બ્રહ્માએ કીધી છે, એ જ જ્ઞાન તત્વમસી તું બ્રહ્મસો, આવું જ્ઞાન વિચરવાએ એની બાલ્ય અવસ્થા જ્યાં હતી, ખાલી અઢાર વર્ષની ઉંમર પૂરી નહોતી થઈ, એવા સમયના કાળમાં વિભીષણને જ્ઞાન આપી દીધું. કારણ કે વિભીષણની વૃત્તિ સાત્વિક છે. જો એક જ ઘર છે, એમાં ત્રણ પ્રકારના ભક્તો છે. એક શંકરને માને છે, એક વિષ્ણુને માને છે, એક બ્રહ્માને માને છે.
હા.
કુબેર છે એ બ્રહ્માને માને છે. કુબેરે સાધના બહુ કરી, પણ હું કામ કે બ્રહ્માનો સ્વાભાવિક છે, કંઈ પણ બ્રહ્માને કાંઈ પણ માગવાનું હોય ને, વર માગવાનું હોય, કાંઈ વરદાન માગવાનું હોય, ત્યારે બે વ્યક્તિ પ્રગટ થાય, કાં તો બ્રહ્મા પ્રગટ થાય કાં તો શંકર થાય. જેની પાસે માગવાનું છે એના માટે કોઈ દી વિષ્ણુ પ્રગટ ન થાય. અઢાર પુરાણમાં જ્યાંય કથા નથી કોઈ રાક્ષસે સાધના કરી અને ભગવાન નારાયણ પ્રગટ. જ્યાં શંકર થાય, રાવણ સાધના કરે તો બ્રહ્મા પ્રગટ થાય, વિષ્ણુ ભગવાન પ્રગટ ન થાય. વિષ્ણુ તો તો જ પ્રગટ થાય, પ્રહલાદ સાધના કરે, હા, કાં તો ધ્રુવ સાધના કરે, કાં તો વિભીષણ સાધના કરે. સાત્વિક હું કામ કે જેને કાંઈ પણ જોતું નથી, જેમ બાળકને માં સિવાય બીજું કાંઈ ઈચ્છા નથી, એવી જ્યારે મારીને તમારી મનોવૃત્તિ થઈ જાય.
જય હો.
બાળકને બીજું કાંઈ જોતું નથી, કેવલ માં.
અરે અરે.
એને કોઈ મકાન, મિલકત, સંપત્તિ, કઈ કોઈ નામ કે કોઈ વસ્તુ નહીં, ખાલી માં. સાત્વિક ભક્તિ એનું નામ છે કેવલ પરમાત્મા.
હા
નથી જોતી મુક્તિ, નથી કોઈ જોતી ગતિ, નથી જોતી કોઈ. વૈષ્ણવ જન તો નરસિંહ મહેતા કે કોઈ દી મુક્તિ ન માગે, માગે બાર બાર અવતાર. હું કામ આનો અર્થ બહુ ઘણા લોકો ખોટો કરે કે માગે નહીં, માગવાથી કાંઈ મળતું નથી એમ નરસિંહ મહેતા કે.
હા એમ.
કર્મમાં એ જ મળે છે, એટલે માગવાની કોઈ જરૂર નથી. કારણ કે અંતર્યામી હરેકના હૃદયની માયકુર અંતર્યામી ભગવાન છે. તો ત્રીજા બીજા પ્રકારના છે રજોગુણી ભક્ત, ત્રીજા છે સાત્વિક. સાત્વિક છે એ બ્રહ્માની પણ સાધના નથી કરતા, સાત્વિક છે એ મહાદેવની પણ સાધના નથી કરતા, સાત્વિક છે એ ભગવાન વિષ્ણુ નારાયણની સાધના કરે છે. એથી એક આગળ ભક્ત છે યથાર્થ, એ કેવલ આત્મચિંતન કરે છે.
અરે
હા હા
ચોથા પ્રકારનો ભક્ત કેવો છે? યથાર્થી, એ કેવલ આત્મચિંતન કરે છે.
યથાર્થ.
એને ખબર છે કે ત્રણે ત્રણ પ્રકારની ભ્રાંતિ છે. ઈશ્વર અને પરમાત્મા આત્માથી ત્રણે કાળમાં, જેમ આ પ્રકાશ લાઇટથી ત્રણે કાળમાં પાવરથી અલગ નથી, જેમ મારો શબ્દ મારી વાણીથી જેમ અલગ નથી, જેમ સૂર્યથી કિરણ અલગ નથી, જેમ ઘાટથી સોનું અલગ નથી, જેમ ઘડાથી માટી અલગ નથી, એમ પરમાત્મા મારીથી તમારીથી એક ક્ષણિકે પણ, એક મિનિટ માટેની ક્ષણ માટે પણ ભગવાન અલગ નથી. ખાલી ભ્રાંતિ થઈ છે, પોતાનું સ્વરૂપ પોતાને ભૂલાઈ ગયું છે, બસ
વાહ,
પોતે વ્યક્તિ ભૂલી ગયો છે. હવે એ સમૃદ્ધિ લાવવા માટે આ બધા સંતોની વાણી છે કે તું કોણ છો, તું કોણ છો, તું કોણ છો.
જય હો.
હવે ભગવાન મેળા તારે ગીતામાં છેલ્લો તમે શ્લોક વાંચો, છેલ્લા શ્લોકમાં અર્જુન એમ કહે છે, હું મળ્યું તને એમ. વ્યાસ ભગવાને કીધું કીધું કે નષ્ટો મોહા સમૃદ્ધિ લબ્ધવા, મેં મારા સ્વરૂપને હવે ઓળખી લીધો, હવે મને કોઈ ભ્રાંતિ નથી.
અરે અરે
અને દેશી વાણીમાં કહી તો પોતે ઓળખ્યો પોતાનું સ્વરૂપ તો છૂટ્યો લક્ષ રાશિના કૂપ. હા, આની આ વાત દેશી વાણીમાં મીરાએ કીધી, આત્માની અનુભૂતિ વિના આ ભવના ફેરા નહીં
હા હા
નહીં મળે.
ટળે. આ મીરાએ એટલા બધા ભજનો લખ્યા પછી મારા ને તમારા માટે એટલી બધી કડવી વાણીનો પ્રયોગ કર્યો કે બીજું તમે ગમે એટલું કરો પણ પ્રભુ પ્રાપ્તિ નહીં થાય. પ્રભુ પ્રાપ્તિ જો કરવી હોય તો ભગવાન જ્યાં છે ત્યાં આપણે જવું પડશે.
હું કયું ન ગોતતો હતો, મારી પેન, મારી પેન, મારી પેન. ઓલી થેલી ખોલી નાખી, બે ખીચા ખોલી નાખ્યા, ડાયરી ખોલી નાખી. પછી વિચાર કર્યો કે ઓહો, ભૂલ પડી. કેમ કે ઘરે બેઠો હતો અને બસના ઘેરે ઈંડોળા માટે બેઠો હતો અને પેન પડી રહી, ખીચામાં નાખી. હવે મારે ઈ પેન જો જોતી જ હોય તો જ્યાં છે ત્યાં મારે જવું પડશે. એ મારે ને તમારે જ્યાં પરમાત્મા છે ત્યાં જ આવવું પડશે. એટલે તુલસી કે પવન તનય સંકટ હરણ અને મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસુહુ સુરભૂપ. તુલસીદાસજીના રામ હૃદયમાં રહે છે, મીરાના રામ હૃદયમાં રહે છે, આ નરસિંહ મહેતાના રામ આ રામની સભામાં અમે રમવા ગયા હતા, પસલી ભરીને રસ પીધો, પછી વાલાનો રસ. એટલે ભજન થોડુંક કઠિન છે, પછી તો બહુ સરળ છે. તો એક બ્રહ્માજીને સ્વીકારવા વાળી વ્યક્તિ છે કુબેર, તો એને સાધના કરી તો એ દેવતાઓના કેશર બન્યા, વ્યવહાર કરતા, એટલે કુબેર બન્યા. પછીની જે સાધના કરી રાવણ અને કુંભકર્ણ, એ શંકરની કરી, કારણ કે બે તામસી છે. પણ વિભીષણે નો સાધના કરી બ્રહ્માની કે નો કરી શંકરની. વિભીષણે જે સાધના કરી એ તો ભગવાનની કરી, નારાયણની.
અરે અરે.
એક જ ઘર છે, ત્રણ વ્યક્તિ છે, ત્રણેયના ગુણ નોખા નોખા છે, એટલે ત્રણેયના ઈષ્ટદેવ પણ નોખા નોખા છે. એટલે તામસી માણસ માટે તો જે આ બધી ગરુડ પુરાણની કથા છે, રજોગુણી માટે આ બધા પરસા છે. ભગવાને આના કામ કર્યા, દ્રૌપદીના કામ કર્યા, નળ રાજાના કામ કર્યા, નરસિંહ મહેતાના કામ કર્યા, તુકારામના કામ, ભગવાને બધાયના કામ કર્યા. એ બસ તું ચિંતા મૂકીને ઈશ્વરનું ભજન કર, જરૂર પડશે એટલે ભગવાન કે હું આવે, તું ટેન્શન મૂકી દે. હા, એકવાર હું ભાવનગરની માઇકો નિરામણ નિર્મળનગરમાં એક હીરાની ઓફિસમાં બેઠો હતો. એક બહુ મોટા કરોડપતિ, નામ ટી એમ તુલસીબાઈનું, બહુ મોટા વેપારી. એનો દીકરાનો દીકરો, પોતાની ઉંમર બાવીસ વીસ બાવીસ વર્ષની ઉંમર, અને બરોબર રવિવારનો દિવસ. તે દી એના દાદાએ પછી એને બે ત્રણ લોટ હીરાના આપ્યા. એકમાં પચાસ હીરા હતા, એકમાં સો હીરા હતા, એકમાં વીસ ત્રીસ હીરા હતા. હાલે બેટા, તારે બજારમાં લઈને જવાનું છે, તારે એના ભાવ પાકો કરીને આવવાનું છે, કોઈને આપવાના નથી.
નથી.
એટલે મોટા માણસનો દીકરો એટલે કોઈ પણ માણસની કિંમત કરે એટલે એને કહેવી પડે.
ના.
હા, એટલે એ અડધો પોણો કલાક બે ત્રણ ઓફિસમાં બતાડી અને એ આવ્યો. એટલે મોટો લોટ હતો, એ કે આની માંગણી છે, આ બેની માંગણી નથી.
કેટલામાં માગે છે? કે આડત્રીસો માગે છે. એ કે હજી આંટો મારે. પાછો એને આંટો માર્યો. મારે તો ખોટી થવાનું હતું, ત્યાં રાત્રિ સંતવાણી ભજન હતા. તો વળી પાછું એ અડધો પોણો કલાક આંટો મારીને આવ્યા. એટલે એને કીધું કે ચાર હજાર સુધી માગે. કે નહીં નહીં, હજી આંટો માર. થોડોક આંટો મારીને પાછો એ ગયો બીજાને. એક જરૂરિયાત વાળો માણસ ખાસ હતો, એને પછી માંગણી કરી બેતાળીસો એ. એટલે કીધું એ કિંમત હાસી છે, એને આપી દે. એમ મારે ને તમારે આ ઝવેરીની બજાર છે, ભગવાનનું ભજન છે, અને આપણે મોટા માણસના દીકરા છે, નારાયણના ઈશ્વરના. સદગુરુ મને તમને લોટ આપે. બજારમાં ફરો, કાંઈક તીર્થમાં જાઓ, આમાં જાઓ, ગંગામાં જાઓ, હા કાંઈક નક્કી કરો આમાં હાચું હું છે એમ. રવજીભાઈ, પણ અહીં વેચી નથી નાખવાનું, આપી નથી દેવાનું, મૂળ કિંમત આવે તારે આપવાનું છે. એમાં ભજન તો મૂળનું કરવાનું છે, પરમાત્માને જાણવાના છે, મૂળ પરમાત્મા કોણ છે. તો એને જાણવા માટે કોઈ સમર્થ ગુરુ સદગુરુની જરૂર છે. સદગુરુ કેવા હોવા જોઈએ? બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મશ્રોત્રી. તમને મુંબઈ એ જ લઈ જઈએ કે જે મુંબઈના પૂરા માલમી હોય. જેને મુંબઈ જોયું નથી એની ભેગા તમે જાઓ તો હેરાન થાઓ. તો કોઈ અનુભવી પુરુષ મળી જાય, કોઈ સંત મળી જાય, કોઈ જ્ઞાની પુરુષ મળી જાય, તો એની પાસેથી પહેલા તો જાણવાનું છે. હું એમના માએ નથી પહોંચ્યો ભગતના ઘેરે. મેં ઘેરે બેઠા બેઠા રવજીભાઈને ગુરુ કર્યા છે. ક્યાં આવવાનું છે મારે? એટલે એને કીધું તમારે મહુવામાં આવવાનું. એક નક્કી થઈ ગયું, કયું નગર છે? મહુવા. એમાંય પાસે પછી મેં નક્કી કર્યું ક્યાં આવવાનું છે. મને કે આપણી બ્રહ્મસભાની લીલીવાડી વાળો રસ્તો બે, અને પછી નક્કી થયો શોખ ઝૂલેલાલ પ્રભાતનગર પાસે. આ ત્રણ વસ્તુ મને નક્કી થઈ ગઈ. એટલે કીધું તમે છો અહીંયા, હું નજીકમાં આવી જાય.
અરે અરે.
પછી તો મારાથી આવવાનું નહીં, પછી તો મને ભાઈ લેવા આવ્યા. હવે સાંભળજો નિરાતે, પેલા તો નગર નક્કી થવું જોઈએ, ક્યાં નગરમાં જવાનું છે. સ્વર્ગમાં જવું છે, નરકમાં જવું કે ઈશ્વરના ઘેરે જવું? પેલા નગર તો નક્કી કરવું પડશે ને, ત્રણ છે. પછી તો રોડ નક્કી કરવો પડે, સાધના કોની કરવી, ભજન કોનું કરવું. આ જગતની કોઈ જન્મે ને પછી મરી જાય ને, મીરા કે એનું ભજન કર્યા જેવું નથી. આ જગતમાં આવીને જે વયા જાય એનું કોઈ ભજન. એકો સમરો નાનકા જલ થલ રિયો સમાય, દૂજા નામ કાહે સમરીએ જલમે સો મરી જાય. આ જગતમાં આવીને પાછા વયા ગયા એનું કોઈ ભજન કર્યા જેવું નથી.
અને કરવાથી કાંઈ લાભ નથી. એના બહુ પ્રમાણ છે, મારે બે જ દેવા છે. દંતવક્ર, શિશુપાલ, ભૂરી સર્વા, અસ્વસ્થામાં, ભીષ્મ પિતામાં પ્રાણ, પછી બકાસુર, અધાસુર, જ્ઞાનુકાસુર, આ બધા કૃષ્ણની ભેગા પાંસઠ વર્ષ રહ્યા. નથી આ લોક મળ્યો, નથી પરલોક. અરે એ તો ઠીક, પણ એને વાણી બોલતાય નથી આવી. આ દુર્યોધન ને બધા ભગવાનની ભેળા પાંસઠ વર્ષ રહ્યા અને પાછા અધોગતિમાં ગયા. હવે એમાં કઈ તમને સમજાય?
બોલો.
તો તમે ક્યાં દ્વારકામાં જઈને કલ્યાણ કરી લો, ક્યાં કાશીમાં જઈને કલ્યાણ કરી લો, કેમ ગંગામાં મળવાથી મુક્તિ મળશે? જેના અંગૂઠામાંથી ગંગાજી પ્રગટ થઈ એ નારાયણ તને આમાં છે વિષ્ણુ, તોય દુર્યોધનની અધોગતિ છે.
હા,
બે પાંચ વર્ષ નથી રહ્યા, પાંઠ વર્ષ રહ્યા.
પાંઠ વર્ષ
તો એવા ક્યાં ભગવાન છે કે તમે દર્શન કરશો ને કલ્યાણ થઈ જાય? આ ભગવાન તો બ્રાહ્મણોના પ્રતિષ્ઠા કરેલા છે, પ્રાણ પૂરેલા છે. ઓલા તો હાજરા હાજર ભગવાન હતા, ખાતા હતા, પીતા હતા, આ બોલે નહીં, ઓલા તો જવાબ આપતા હતા,
તોય કલ્યાણ ન થયું.
તોય કલ્યાણ નથી થયું. એક બાજુ બીજું, તમારા દુઃખને કોઈ મટાડવાની શક્તિ કોઈમાં નથી. એનું પ્રમાણ રામાયણમાં છે. લક્ષ્મણજીને જયારે મોરસા આવી ત્યારે નળ, નીલ, અંગદ, સુરવીર, હનુમાન દાદા, હા અત્યારે હનુમાન દાદા ને દુઃખ આપે અહીંયા આપણે સાળંગપુર ને ચોવીસે કલાક હનુમાનજી ભૂત બગાડે, દુઃખ બગાડે.
હા,
મેં એકવાર મને મહાત્મા જઈ ભેગા થઈ ગયા, મેં કીધું આવું હાસુ હશે? મને કે એ બધું હાયલા કરાવું, કેમ કરવું? હનુમાન બેઠા, લક્ષ્મણજીને મોરસા આવી રોવે રામકથામાં તો. અને બધા જયારે થાકી ગયા ત્યારે વિભીષણે કીધું કે અડધી રાત્રિ તો વીતી ગઈ, શક્તિનું બાણ આને વાગ્યું છે અને મોરસા આવી, આના માટે અત્યારે ડોક્ટરની જરૂર છે, બીજો આનો કોઈ. રામ બેઠા છે, એક આંખના પલકારામાં સર્જનને વિસર્જન કરે એ પરમાત્મા રામ સ્વ ઈચ્છા એ ભગવાન પ્રગટ થયેલા. એ રામના ખોળામાં માથું છે, રામે રોવે છે. જો રામ તમારા સુખ દુઃખને મટાડી ન એકતા હોય તો અત્યારના ભક્તો કોણ મટાડી દે એ મને નક્કી નથી થતું.
અરે અરે
સુખ દુઃખ આવે હરિની ઈચ્છા એ, આમાં તારા મનને રાખી લે દડે. સુખ દુઃખ તો આવે હરિની ઈચ્છા એ. હરિચંદ્ર જેવો રાજ્યો કોણ એનાથી મોટું સત્યવાદી કે જેની માથે સતર ફરે. એક દિન એવો આવ્યો જે રૂખી ઘેરે ભરે પાણી ગળે ગળે. સુખ દુઃખ આવે હરિની ઈચ્છાએ, આમાં તારા મનને રાખી લે તું દડે. એટલે મનમાંથી આ સંતવાણી છે, ભગવાનનું ભજન છે. આટલા બધા હરિભક્તો બેઠા, આપણું કોઈ દુઃખ તમારી સમજણ સિવાય કોઈથી દુઃખ જાય એમ.
અરે અરે,
સમજણથી જ્યારે દુઃખ જાહે ત્યારે સમજણથી જવાનું છે.
ત્યારે સમજણ થશે.
હા, તો વાત નક્કી ને.
હા હા.
હવે બાકીના પરસા એને શું કરશું? આ રામકથા ના પાડે, ગીતા ના પાડે, એમાં તો બહુ વિસ્તાર થાય, બહુ સમય વીતી જાય. પણ મારે તમને ટૂંકી એટલી વાત કરવી છે કે તો આપણે મનુષ્ય જેવો જો દેહ મળ્યો હોય, સવજી ભગતે બહુ સુંદર વાણી ગાય કે આ મનુષ્યનો દેહ મળ્યા પછી આપણને સ્વર્ગ ન મળે તો કાંઈ નહીં, આપણને વૈકુંઠ ન મળે તો કાંઈ નહીં, આપણને ગૌલોક ન મળે તો કાંઈ નહીં, કૈલાસ ન મળે તો કાંઈ નહીં, પણ કોઈ ને કોઈ સદગુરુનું ચરણ પકડી લેજો, થોડું ભજન કરશો, ભગવાન ન મળે તો કાંઈ નહીં, માણસનો દેહ ચોક્કસ મળશે.
વાહ.
અને ન માનવું હોય તો ગીતાનો છઠ્ઠો અધ્યાય, હે અર્જુન, એક શ્વાસમાં પણ જે મારું ચિંતન કરે એનો તૈણે કાળમાં નાશ નથી.
બોલો, કેવડી વાત કરી એક શ્વાસમાં.
ખોલજો, કારણ છઠ્ઠા અધ્યાય મને પાછો કાલે ફોન કરજો. હા, એટલે અનુભવી પુરુષને પાસે જઈ અને એની પાસેથી રોગ હોય એને લઈ દવા લઈ અને ઈશ્વરનું ભજન કરી. કારણ ઘાત તો એટલી જ છે કે ભગવાન ક્ષણિકે દૂર નથી, પણ એના માટે આ બે વસ્તુ, ત્રીજી વસ્તુ એક આપણો ગ્રહસ્થ આશ્રમ છે, આમાં શુદ્ધતા હોય, આમાં પવિત્રતા હોય, આમાં નિર્મળતા હોય. આજે અમારા નજીકના સગા આગળ ફોન આવ્યો જસદણથી, કરોડોપતિ માણસ છે, ઘરમાં કરજાને હિસાબે એકનો એક દીકરો છે, એસિડ પી ગયો. બોલો, કેટલું ખતરનાક એસિડ હોય. આમાં આપણે હાથ અડી ગયો બાથરૂમમાં, ઈ ઈ બોટલ ખટખટાવી ગયો, બોલો અંદરથી બધું ફાટી ગયું છે, બે પાંચ કલાક કાઢે એમ છે. વાણી માણસને જીવાડી દે છે અને વાણી માણસને મારી નાખે છે. વાણી ઝેર પણ બની જાય અને વાણી અમૃત પણ બની જાય. તો બીજું આપણે કોઈને અમૃત નો પાઈ કે તો કાંઈ નહીં, મનુષ્યનો દેહ મેળો છે, આ વાણીથી કોઈને આપણે ઝેર ન પાતા જાય.
અરે અરે.
તમે બધા બોલવા વાળા બહુ છો, મને તો મજા આવે, પણ હવે હું તમને બધાને સાંભળવા છે એટલે હું પણ બે વાણી કરી નાખું. પછી તો જો આને હું આ બોલું ને હું આને પછી પહેલી ભલામણ કરું રવજીભાઈને, મેં કીધું ભાઈ ભગતને બોલાવ્યા ને તો હું સાંભળવા આવું. હા. તમે.